માંડવી અને મુન્દ્રા શહેરને હરિયાળું બનાવવા વૃક્ષોનું વાવેતર કરવાનું લોકોને આહવાન કરતા માંડવીના ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે.
નમસ્કાર. જનપ્રતિનિધિના સ્વરૂપે હું આપ સૌને અપીલ કરું છું કે આપણે સૌએ પોતાની ફરજ સમજીને જે રીતે આ પૃથ્વીનું વાતાવરણ બદલાઈ રહ્યું છે, જેની અંદર કાળઝાળ ગરમીનો અનુભવ આપણે સૌ કોઈ કરી રહ્યા છે. જે અગાઉ પાંત્રીસથી ચાલીસની વચ્ચે રહેતી ગરમી અત્યારે ચાલીસથી પિસ્તાળીસ સુધી પહોંચી ગઈ છે અને આપણે અને પશુ પક્ષીઓ અને સૌ કોઈને ગરમીનો અનુભવ થઈ રહ્યો છે. આનાથી બચવા માટે એકમાત્ર કુદરતી ઉપાય છે, જેનો આશરો આપણે સૌએ લેવો પડશે. કુદરતના શરણે આપણે સૌએ જવું પડશે અને એ છે વૃક્ષો વાવવા. આપના આશીર્વાદથી પ્રકૃતિને સંવર્ધન કરવા માટે પાણીના આયોજનો ગત વર્ષમાં કર્યા, સાથે સાથે આ વર્ષે હવે આપના સહયોગથી જ માંડવી વિધાનસભા ક્ષેત્રમાં માંડવી શહેર અને મુન્દ્રા શહેરની આજુબાજુ બબે હજાર ઝાડ એમ કુલ ચાર હજાર ઝાડ વાવવા માટેનો એક સંકલ્પ કર્યો છે અને એ સંકલ્પની પરિપૂર્તિ થાય એના માટે આપ સૌનો હું સહયોગ માગી રહ્યો છું. આ સંકલ્પની પરિપૂર્તિ માટે ગ્લોબલ કચ્છ દ્વારા સહયોગ આપવામાં આવ્યો છે અને તમે સૌ કોઈ જાણીએ છીએ, આપણે કચ્છની અંદર આપ સૌના દર્શક મિત્રો, મા ટીવીના દર્શક મિત્રો જે સમગ્ર કચ્છમાં ફરતા હશો તો આપણે જોઈએ છીએ કે રાજકોટ વૃદ્ધાશ્રમનું જે સંસ્થા છે એ ગામડે ગામડે દાતાઓના સહયોગથી એ વૃક્ષો, હરિયાળા વૃક્ષો વાવે છે અને એનો ઉછેર પણ કરે છે. ખાલી વૃક્ષ વાવી દેવા અને એનો ત્રણ વર્ષ સુધી ઉછેર કરવો, આ બંનેમાં બંનેમાં ફરક છે. પિંજરા પણ એની અંદર લગાડવામાં આવે છે અને નિયમિત સ્વરૂપે પાણી પણ પાવામાં આવે છે અને વૃક્ષો ઉછરતા આપણે સૌ કોઈ જોઈએ છીએ. તો એ ભાવથી ગ્લોબલ કચ્છને સાથે રાખીને એમણે પંદરસો રૂપિયાનું ડોનેશન આ આપ્યું છે. બાકીના ખૂટતા પંદરસો રૂપિયા આપના માધ્યમથી હું સૌ કોઈ માંડવી વિસ્તારના, મુન્દ્રા તાલુકાના, માંડવી તાલુકાના તમામ લોકોને, સહકારી આગેવાન હોય, કોઈ વ્યક્તિગત દાતાઓ હોય, કોઈ સંસ્થાના આગેવાનો હોય, મહાજનની સંસ્થાઓ હોય, આવા તમામ લોકોને હું અપીલ કરું છું, કોઈ એક ઝાડ, કોઈ પાંચ ઝાડ, કોઈ દસ ઝાડ સીધું રાજકોટ વૃદ્ધાશ્રમના નામથી માંડવીના વિધાનસભા ક્ષેત્રની અંદર, માંડવી મુન્દ્રાની અંદર વાવવા માટે તમે ચેક આપી શકો છો અને એ ચેકનું તમને એટીજી નીચે બાદ મળવાનું પ્રમાણપત્ર પણ રાજકોટ વૃદ્ધાશ્રમ ટ્રસ્ટ તમને આપશે. તો એક ભાવ અને એક કલ્પનાના ભાગરૂપે એક નાનો પ્રયાસ કર્યો છે કે આપણે આપણા વિસ્તારને હરિયાળું છમ રાખીએ. હું મારા ઉંમરના ઘણા લોકોને યાદ અપાવવા માગું છું કે ભુજથી અગાઉ માંડવી આપણે આવતા તો જેવું આસંબિયા શરૂ થાય એટલે વાતાવરણની અંદર પાંચ ડિગ્રીનો ફેર પડે અને બંને બાજુ હરિયાળા વૃક્ષોની છાયા એવી રહેતી કે આપણી ગાડી કે બસ કે જેમાં પણ સાધનમાં આપણે આવતા હોય એ ઝાડના છાંયડા નીચે ચાલતી રહેતી. તો એ આહલાદકતાનો અનુભવ જતો રહ્યો. એનું કારણ છે કે કાળક્રમે વૃક્ષો વૃદ્ધ થવા લાગ્યા, ક્યાંક કપાયા. તો હવે આપણે શું કરી શકશું? તો હવે આપણે નવા વૃક્ષો વાવી અને એમાં પણ જે રાજકોટ વૃદ્ધાશ્રમ સાથે વાત થઈ છે તો એ છ થી આઠ ફૂટની ઊંચાઈના રોપા વાવશે. કોઈ નાના રોપા નથી વાવવાના, મોટા રોપા વાવશે. અને એ વૃક્ષો પણ કેવા હશે? પીપળો હશે, વડ હશે, લિયાર હશે, આંબલી હશે, એવા વૃક્ષો હશે કે જે વૃક્ષોની અંદર પશુ પક્ષીઓને પણ ફાયદો થાય, જેના ફળ ખાવાથી પક્ષીઓને પણ ફાયદો થાય. એટલે આ પ્રકારે બે ભાવથી એક તો ગ્રીન કવરેજ ઉત્પન્ન થાય, વાતાવરણની અંદર ઠંડક મળે, પૃથ્વી લીલુડી બને આપણી, અને પશુ પક્ષીઓને પણ નાનો મોટો આહાર મળી રહે એવા ભાવ સાથે આ એક પ્રયાસ કર્યો છે. હું આશા રાખું છું કે આપ સૌ કોઈ લોકો એને વધાવીને આમાં સહયોગ આપશો અને આ કાર્ય છે એ એક ઈશ્વરીય કાર્ય છે, એ કાર્યની અંદર આપ સહયોગ આપશો એવી મારી અપેક્ષા છે.